નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના વોરાવાડ વિસ્તારમાં બુરહાની ગ્રુપ દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજનો ચાલીસમો રક્તદાન કેમ્પનું આયોજન હતું. ભાવનગર સર્ટી હોસ્પિટલના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં અંદાજે એકસો પચાસ જેટલી રક્તદાન બોટલ જમા થઈ હતી તેવું આયોજકોએ જણાવ્યું હતું.
તમે
અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
આયોજન કરવામાં આવ્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે?
મારું બુરહાની ગ્રુપ છે એ પાંત્રીસ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરે છે. આ મારો ચાલીસમો રક્તદાન કેમ્પ છે. અમારા મૌલાના અમને એવી હિદાયત આપે છે કે જે બ્લડ કેમ્પ કરો એ લોકોને ઉપયોગી થાય એવું કૃત્ય કરો. આજે સિવિલ હોસ્પિટલના દર્દીઓને ઉપયોગી થાય એના માટે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને હર વખત અમે રક્તદાન કેમ્પ કરીએ છીએ અને લોકો અમને સાથ અને સહકાર આપે છે અને અમારું બુરહાની ગ્રુપ આજે વર્ષોથી જે કાર્ય કરે છે, આગળ પણ કરતું રહે.
કેટલા લોકોએ આજે બ્લડ ડોનેટ કર્યું હતું કાકા?
આજે લગભગ અમારી ધારણા એવી છે, એકસો પચાસની આસપાસ લોકોએ રક્તદાન કરશે.
અને આ બ્લડ ડોનેશનને લઈને આપ શું સંદેશો દેવા માંગો છો?
બ્લડ ડોનેશન બીજાને જીવનમાં ઉપયોગી થાવ એવી ભાવનાથી બ્લડ ડોનેશન કરવામાં આવે છે. અમારા સમાજનો જે બ્લડ ડોનેશનનો જે કેમ્પ છે એ સિવિલના દર્દીઓને ઉપયોગી થાય એના માટે રક્તદાન કરવામાં આવે છે.
આ કઈ જગ્યાએ અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ યોજાણો?
આ ભાવનગરના અંદર બહારની વોરાવાડ નજમી હોલ ખાતે સવારના નવથી બપોરના બે સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
ઉભા રહેજો.